7 જુલાઈના રોજ શિવસેના નેતાના પુત્ર મિહિર શાહે મુંબઈમાં બાઇક સવાર દંપતીને BMW car સાથે ટક્કર મારી હતી, જેમાં મહિલાનું મોત નીપજ્યું હતું. તો આ ઘટનાના એક દિવસ બાદ આરોપી શિવસેના નેતાનો પુત્ર પબમાંથી બહાર આવતો વિડીયો સામે આવ્યો છે. સીસીટીવીમાં મિહિર શાહ તેના મિત્રો સાથે મુંબઈ શહેરના એક પબમાંથી બહાર નીકળતો જોવા મળ્યો હતો. તે પબમાંથી બહાર નીકળતી વખતે મર્સિડીઝમાં જોવા મળ્યો હતો. તો પોલીસના જણાવ્યા અનુસાર તે પાછળથી કાર બદલી અને BMW ચલાવી રહ્યો હતો, જ્યારે તેનો ડ્રાઈવર પેસેન્જર સીટ ઉપર બેઠો હતો. તો પોલીસના સૂત્રોના જણાવ્યા અનુસાર આ કાર મુખ્યમંત્રી એકનાથ શિંદેની પાર્ટી શિવસેનાના નેતા રાજેશ શાહના 24 વર્ષીય પુત્ર મિહિર શાહ ચલાવી રહ્યો હતો. ડ્રાઈવર પણ તેની સાથે હતો. તો આ ઘટના બાદથી મિહિર ફરાર છે. તો પોલીસે કાર કબજે કરી છે. મિહિર વિરુદ્ધ લુકઆઉટ નોટિસ જાહેર કરવામાં આવી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.